ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચોમાસા પહેલા કરવામાં આવેલા કામો નિષ્ફળ. મળતી માહિતી મુજબ ગાંધીનગર ખાતે આવેલ સેક્ટર સત્યાવીસ પોલીસ ગાર્ડનની બાજુમાં આવેલા રસ્તા પર કરવામાં આવેલ કામો પહેલા જ વરસાદમાં ધોવાઈ જતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળ્યો અને મસ્ત મોટા ગાબડા પડી જતા સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે શું તંત્રને આ બાબતે કોઈ ખબર નથી? જો ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અહીં કોઈ બેરિકેડ મૂકવામાં આવ્યા નથી. જો આવા સમયે કોઈ મોટી દુર્ઘટના ઘટે તેની તંત્ર રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. વિડીયોમાં આપણે સ્પષ્ટ જોઈ શકાય છે કે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન અને કોન્ટ્રાક્ટર દ્વારા ખોટા રૂપિયાનો વેડફાટ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. હાલ તો સ્થાનિક લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે રોડ રસ્તાના રિપેરિંગ કામગીરી કરવામાં આવે અને અહીંથી પસાર થતા લોકોને વારંવાર મુશ્કેલીનો સામનો ન કરવો પડે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report Balwant Goswami, Gandhinagar.